વાપીની જાણીતી સંસ્થા મેડીમિત્ર દ્વારા સંસ્થાને 5 વર્ષ પૂર્ણ થવા પર ફ્રેન્ડશીપ ડે નિમિત્તે એક શાનદાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન વીઆઈએના પ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજભાઈ પટેલ, ઉદ્યોગપતિ રાજેશજી દુગ્ગડ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં મેડીમિત્રે તેની 5 વર્ષની સફર અને ભવિષ્યના કાર્યક્રમો રજૂ કર્યા હતા. મેડીમિત્રા એ મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર રસીકરણ કાર્યક્રમની જાહેરાત કરી હતી. મેડીમિત્રી રાકેશ બોથરાએ માહિતી આપી હતી કે મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે ખૂબ જ ઓછા ખર્ચે રસીના ડોઝ આપવામાં આવશે. લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે મેડીમિત્રીની મહિલા શક્તિએ શેરી નાટક પણ ભજવ્યું હતું. આ નાટક શાળાઓ, કોલેજ અને વિવિધ હાઉસિંગ સોસાયટીઓમાં ભજવાશે તેવું પણ જણાવ્યું હતું. વરિષ્ઠ ઉદ્યોગપતિ રાજેશ દુગ્ગડે જણાવ્યું કે મેડીમિત્રી તેના સામાજિક કાર્ય દ્વારા મેડી એટલે કે દવા અને મિત્ર એટલે કે મિત્ર વચ્ચેના જોડાણને ખૂબ જ અર્થપૂર્ણ બનાવી રહ્યું છે. મુખ્ય અતિથિ સતીશભાઈએ મેડીમિત્રના કાર્યની ખૂબ જ પ્રશંસા કરી અને વીઆઈએ અને વાપી નગરપાલિકા તરફથી શક્ય તમામ મદદની ખાતરી પણ આપવામાં આવી હતી. ડૉક્ટર નેહા ભટનાગર અને ડૉક્ટર સિદ્ધાર્થ નાગર શેઠે કેન્સર વિશે વિગતવાર ચર્ચા કરી અને તેનો ફેલાવો, જોખમ અને નિવારણના પગલાં સમજાવ્યા હતા. તેમણે કહ્યું કે કેન્સરનો અર્થ અંત નથી, પરંતુ હવે તમારી પાસે યોગ્ય માધ્યમ છે, તેના દ્વારા આ રોગથી બચી શકાય છે. કાર્યક્રમનું સફળ સંચાલન લલિત જૈન દ્વારા કરવામાં આવ્યું હતું.